ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં સવારે 10:30 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વી.સી.ટી. તેમજ એમએમસીટીના ટ્રસ્ટીઓ પરવીનબેન દિલાવર વલી તથા હસીનાબેન હારૂન પટેલ, વિદેશથી પધારેલ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરઆનથી કરવામાં આવી હતી. અહીં ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદે વિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ તથા પુસ્તક આપીને પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું. પ્રોગ્રામને આગળ વધાવતા ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા અલ્લાહના 99 શ્રેષ્ઠ નામ લય સાથે રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળકીઓ દ્વારા welcome song, Gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા મોબાઈલની બબાલ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરાયો. ટીવાય બીએ અંગ્રેજીમાં ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીની દૂધવાલા જેબાનું ટ્રોફી આપીને પ્રમુખ પદે ઉપસ્થિત માધવીબેન મિસ્ત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.